યુથ ફોર આંબેડકર મિશન કોઠ દ્વારા કોઠ ગામમાં બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે બુદ્ધ વંદના કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. ગઈ રાત્રે બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે ભગવાન બુદ્ધની ફોટો ફ્રેમને ફુલહાર પહેરાવીને, મીણબત્તી સળગાવી, પુષ્પાંજલિ અર્પણ કરી, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ગામના દરેક વડીલો, માતાઓ, બાળકો તેમજ સ્નેહીઓ સાથે દૂધ ખીરનો પ્રસાદીનો લાવો લેવામાં આવ્યો અને ભગવાન બુદ્ધની વિચારધારાનો પ્રચાર કરવામાં આવ્યો. વિશ્વ વિભૂતિ ડોક્ટર બી આર આંબેડકરને તથા તેમના શિક્ષણ થકી વિશ્વના એકસો બ્યાસી દેશ તેમને ઓળખે છે, તેટલા જ ભારત દેશના લોકો શિક્ષાની પ્રથમ પ્રણેતા જ્યોતિબા ફૂલેને પણ જાણે છે. દેશમાં ધીરે ધીરે શિક્ષણનો વ્યાપ વધી રહ્યો ત્યારે જ્યોતિબા ફૂલેને સત સત નમન કરવાની ખૂબ જ ઈચ્છા થાય છે, કારણ કે જો દેશમાં પ્રથમ મહિલા શિક્ષક તરીકે જ્યોતિબા ફૂલેની સાહસિકતા અને નિડરતાના કારણે આજની સ્ત્રીઓ શિક્ષણ પ્રાપ્ત કરી શકી છે. સ્ત્રીઓમાં ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવાની તીવ્ર ઈચ્છાઓ થકી આજની નારી ચાંદ સુધી પહોંચી શકી છે. ત્રીજો આજે આદમીની સમકક્ષ પગભેર થઈ શકી છે, તે આત્મસન્માનથી જીવી શકે છે અને માત્ર ને માત્ર જ્યોતિબા ફૂલેના સમર્પણને કારણે શક્ય બન્યું છે. તેથી આજ રોજ કોઠ ગામના યુથ ફોર આંબેડકર મિશન દ્વારા તેમના વિચારોને જીવંત રાખવા અને દરેક સમાજના સ્ત્રીઓના આત્મસન્માન અને શિક્ષણનો અવિરત પ્રવાહ ચાલુ રહે તે માટે જ્યોતિબા ફૂલેના જીવન આધારિત ફિલ્મ જગતમાં તેમનું ચલચિત્ર મૂવી બન્યું છે, તે કોઠ ગામના લોકોને બતાવી સમાજમાં શિક્ષણનું મહત્વ છે તે દર્શાવવા પ્રયત્ન કરેલ. આ કાર્યક્રમ ધોળકા તાલુકાના કોઠ ગામે આંબેડકર ચોકમાં યુથ ફોર આંબેડકર મિશનના સદસ્યો દ્વારા રાખવામાં આવ્યો હતો અને તે સફળ બન્યો હતો.